ભરૂચ ભાજપના સાંસદ મનસુખ વસાવાના આક્રમક તેવર ફરી એક વખત મનસુખ વસાવાએ અધિકારીને ખખડાવ્યા મનસુખ વસાવાએ ફોન પર અધિકારીનો લીધો ઉધળો રોડની કામગીરીમાં હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરતા ધાર સાંસદ સભ્યએ અધિકારીઓનો ઉધળો લીધો છે વર્ષિયા અચ્છા અચ્છા હા હવે એમાં શું છે તમને જે વાત કરીને રસ્તો ઇંગોરિયા થી હરિપુરા સાત કિલોમીટરનો એટલો ખરાબ રસ્તો છે ને અને કપચી જ નથી ખાલી મોરોમન એ પૈથરું અને ડામર તો છે જ નથી કે ખબર નહીં કઈ રીતના તમે સાધારણ તમે આમ હાથમાંથી પકડો ને તો માટી ઉડે છે આ બીજી બીજી લેરમાં એ કોણે કર્યું છે પણ એવું જે હશે તો પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે અહીં જોવાવાળો अरुण भाई कौन डेरिया पड़ा वाला अरुण वसावा हाँ जो हो रहा है उन्हें बट तुम्हें भी तो जो तुम्हारे तुम्हारे हैं तो जो आप करें जिन्हें काम चालू तो तुम्हें कहाँ दिया जोई नहीं हाँ बाकी ने आ तो आ तो बिजोली आ बिजोली और जे हमें जे यहाँ बसे ने इंगोरिया पासे बिजोली और जे त्याग आखों रस्तों

આ કોલ્યાપાડા વાળો રસ્તો શું થયું હતું એમાં બી કશું કંઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હોય ના ના તમે તમે સોલ્વ સક્કા હોય કે ગમે તે પણ આ રસ્તો આ આની સામે કોન્ટ્રાક્ટરની સામે પણ ફરિયાદ કરો અને જુનિયર એન્જિનિયર ની સામે પણ ફરિયાદ કરો એની પર ગાડીઓ નહીં ચાલતી હા નહીં ચાલતી આની કોઈ ગાડી ચાલતી નથી આ બાજુ ગાડીઓ તો એવું ન તમે વિઝિટ લો બે દિવસમાં આને હા હેલો કાલે સો કાલે થી સો